સાયકલ તો લાયો વળી હો છોકરા ઓલી ચાર હજાર માં પડી સાયકલ જબર આવી. ભણવા મારી બેટી ભણવાની તકલીફ પડતી એને. છોકરા લે આ સાયકલ લાયો હેતાર ઓલી.
હા, મારા કાકો સાયકલ લાયા.
ઓવે કેવી છે?
જબ્બર છે ને?
જબર હે ને? આપડે કોઈ નાલવા નહીં હોય આંકવા બાકવા.
હોવે, હારો.
પાણી લોટો ભલે ઘડી ઊભી કરે હેડ. પાણી લોટો ભરતા કેવી સાયકલ હારી છે ને, કોઈ નાલવા નહીં.
જબ્બર હે.
લે પાણી
લો કાકા સા.
લે, હવે લોટો મેલ દે અહીંયા ભલે પડ્યો.
હું રમવા જાઉં.
જા હવે સાયકલ હાચો પણ કોઈ નાખવા ના હાલતો નકર આપડા વામાં કેવો માણસો ખબર હે ને, આજે ટાયર ને બાયર નોખું કરશે.
હો. હો. હો એમ કરો કે હો હો.
જવા દે હમણાં.
ક્યાં સાયકલ આવેલો?
મારા કાકો લાયા.
મને હાલ નહીં ગોટો.
ના, હવે ના મળે.
ક્યાં લાવ્યો?
આ રીતથી લાયો.
કેટલાની?
સાડા દસ હજાર ની.
હારું, મારા કાકાને કહીશ આવી મને લઈ આલે. લાય એક ઓટો ચાલ ખાલી, એક જ ખાલી.
સારું. ના, હવે ના મળે.
હા, ચીડે બેસી જઈશ હું, ચીડે બેસી જઈશ.
હા હા, તમે મને હાલતા પેલી ઓલી જૂની હતી, મને હાલતા ઓટો.
લે, પણ માર તો બગડી છે, હું ચીડે બેસી જઉં.
ના, હવે ના મળે. હા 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 ભાઈ, હું જઉં રહ્યો જો અભિયાલ જ.
હારું, હું મારા કાકા કઈ ના મારા કાકાને કહેવા જજો હવે.
સારું જા.
કાકાને કેવું જ છે, મને સાયકલ લઈ આલે.
તમને થોડે આવ્યો
કાકા, ઓલો સાયકલ લાવે એ મને લઈ આલો ને.
તો સાયકલ તો આવું કોમ લાવે? કોણ લાવ્યું? કોણ લાવ્યું?
ઓલો શૈલેષભાઈ છોકરો.
લાય સાયકલ તો લાવે, આપણે તો પૈસા હે,
ના, લઈ આલો મને, લઈ આલો હડો.
પણ આપણે તો પૈસા બે કાલ લઈ આવીશું.
ના, આજે જ જાવું છે.
એટલે આ તે જબર કરી હે.
હા,
એ તાર કેવો મૂર્ખો કહેવાય, સાયકલ લઈ લઈને ધોળે આવે ને હનો એટલે ના હોય, ગપુ માર્યું છે, છોકરાને ના ખબર પડે.
સાડા દસ હજારની લાય. મને તો એના છોકરા એમ કીધું સાડા દસ હજારની સાયકલ છે.
હા તો કાલ લઈ આલીશ લે,
ના, આજે જ જાવ હડો.
પણ પૈસા નહીં.
ના, આજે જ ગમે એમ કરીને લાવો.
સારું હેડ તો હું પૈસાનું કોક કરું, હેડ તું ઘરે બે.
હો હો.
હો બે, હું પૈસાનું કોક કરતા હોય ચાલતું નહીં. આ તો નટુ જોડે જવું, બૂસ માર નટુ નહીં. ના નથી ભાઈ, બહાર આવજો. શું ઘરમાં ઘરમાં કરો હો?
ઘરમાં બેઠો તો
ઘરમાં ઘરમાં શું બે હીરો બહાર તો નહીં હારો?
બહાર શું નીકળે, હાલ આવ્યો તો ખેતરથી બેઠો તો.
કપા બપા વેચો કે નહીં વેચ્યો?
કાલ વેચ્યો ને
એમ તો પૈસા આવ્યા છે
પૈસા આયા પણ મારે ભરવાના હે.
તો અહીંયા દસ હજાર આલો કે.
ના યાર,
અરે આ ઓલો છોકરો હાથ લઈને બેઠો હોય,
ના ના, પેલા આગલા તમે તો નહીં હાલે હજુ તો પાંચ હજાર.
હમણાં આલી જો, અમે મારે કપા વેચવાનો જ છે, કપા વેચવાનો પમદાડ.
હા, ઈ વળી ક્યાં ખેતરમાં તમારે કપા હતો?
ઈ મેં વાયો આમ સરડેના માર્ગે.
પણ એ તો એ વેચીને પાસ તમારે જરૂર હોય તો લઈ લેલો એમાં
પણ આ છોકરો તો રોય રહ્યો.
પેલું મારે કાલ ભરવાના હે.
હવે હાલો હડો, આટલે દન હાલ હડો, પછી તો બધા હાલ ભેગા.
આમ વ્યાજવા પણ વ્યાજવા લીધો
હા તા વ્યાજ વાજી ટકા કરો. આ પંદર પાછા પંદર એક એક દામ શું વ્યાજ હોય?
પાંચ ટકા લઈશ પાહો તો લેતા આવરો ઉભા રહો.
હા પાંચ ટકા લેજો. હા લેતા આવો. નટુ એક તો મોન જ બહુ ખાતું હોય છે. બુશ માર દૂરે તારી તને મારા જેવા નહીં ભેટ્યા હોય. થપ્પી લઈને આવ્યા હોય ને પાછા મોના દેતા નહીં.
લો ગણી લો દસ હજાર
તમારો વિશ્વાસ છે. હા રોડો તા.
ગણી લો ગણી લો પા ક્યાં તા નહીં મારે તો વ્યાજમાં હું એક રૂપિયો ઓછો નહીં લઉં.
હા એ તો ના ના તમારે વ્યાજ લઈ લેજો. હા રોડો.
તમારે ગણવા જ ગણી લેજો, બસ ઓથી નીકળ્યા પા પૂરું હોય તો બેંક વાળું ખાતું હોય.
હા જો ને ઘરે ના ઘરે જો ને ડોહી રાખવા કરશે જો. હો એટલે જો લે હેડે હેડ હેડ.
સારું જો
હા રહ્યો.
નકરો રોજ રોજ મિલતું નહીં.
હેડો.
આ પૈસા વ્યાજમાં લઈ લે પાછા નહીં પાછા. નકરો દસ તું તું આડો કર કરે છોકરાના વાદે.
આ આ લાયા જોઈએ છોકરો આરી સાયકલ.
આ તો લાવે. એટલે શૈલેષભાઈ બહાર આવજો.
એટલે શું કામ હે?
આ તમે શું પેલો છોકરાને હના હલાલ કરો છો?
તમ છોકરાને ચો હાના આલ્યા હે?
તારે તમે સાયકલ લઈને તરત વાનો આડો મને આડો કર્યો.
કે તમાર પોચ હોય તમે એ લાવો. અમે ચો તમને કેવા આયા?
પણ અત્યારે આડો છે પોત તો કોઈ ના હોય. શું તમે થોડે આ લઈને
તમે ચો તમને કેવા આયા? હા કે તમે એ લઈ આવો.
તારે આયો આડો કઈ ઘરે આવ્યો મારા
તું શું લેવા આડો કરે હે ને કટકાર દીશે
એમ છે ને અટકારો
તમે લઈ આલો એને.
છોકરાના વાદે. જાય અહીં ઉપડો. તમે કેમ આયા હતી?
હું છે માયા હો આ રીતે વાહમાં આવું ના કરવું.
આમાં શેનું તે શું સાયકલ તો છોકરાને લઈ આલી મેં, એમાં તારી કેમ દાઢોલી થઈ છે?
પણ છોકરા સાયકલ લઈ પણ તાર તો લઈ જવાનું આવે છે.
ઈ તો ભલે ગમે લાયો હોય પણ તારું કેમ આમ ઓલું આજુ આમ મગજ ભમી ગયું શું તું?
એટલે પણ આરો આરો કઈ થોડી આવે છે.
એ બે કપાતા છોકરાના બાપ શું કરો છો?
શું હે?
એટલે આ સાયકલ લાવ્યો હારે
એટલે આ સાયકલ લાયા. હા
એ હું કપાતર નહીં.
ઈ હારી
ઓય, અને તમે એમ બોલતા શીખો. ઓય
હારી લાયા.
ભાજી જાહે.
અલ્યા આ છોકરાના છોકરાના સંસ્કાર કેમ
છોકરું થાપ દે. આ સાયકલ
ઈ તો પણ તમે કેમ એ દેવો નહીં.
આવા આલો હો? છોકરાના સંસ્કાર કેમ
એ
એનો એનો બાપો જેવો હોય ને, એનો બાપો જેવો હોય ને
આવા આલો હો? આ સાયકલ કેટલા લાયા? આ સાયકલ કેટલા?
પણ તમે એમ
ઊંધું બોલે છે.
આવા આવા હના ના આલશો છોકરાને.
નહીં ઉભા રહો ઉભા રહો એમ નહીં. સાયકલ અમે લાયા નાર્યા કેવા આયા હે આર્યા.
એટલે પણ આ સાયકલ લાયા ને હનો હાલે છોકરાને.
અને આ વાલજીબાન
આ વેચી
તમે લાવો, ઉભા રહો, ઉભા રહો. તમે બધું તમે તાર માર જોડે કેમ પૈસા
એ ઘડીક રે.
પણ આ
લીધા?
તું સાયકલ ના આડી સમજો.
પૈસા સાયકલ લેવા જવું પણ હું એને સમજાવવા તો પડે કે નહીં?
અલ્યા પણ છોકરાને મુઢે ના ચડાવશો.
પણ આ જોજે આ સાયકલ લઈને નહીં થોડે આયા ઉડ્યો આયા તો હાઈટ બિલ લઈ.
પણ સાયકલ અમે લાયા નારે ચમ આમ થઈ રહ્યા એમ કહું હું.
પણ તાર તમે શું લે હના આલાવો તમારા છોકરાને તમે લેવરો.
એટલે આ છોકરાને ભણવા જાય એટલે સાયકલ તો જુએ ને.
એટલે કેમ લડો હો?
પણ કાલ હવે છોકરો ભણે, તમને ખબર કે છોકરો ભણવા જાય છે?
ઉઠીને બીજાનો છોકરો લે, કાલ ઉઠીને મારા છોકરા હના લે.
ભણવા જાય હે ચો જાય હે?
હોવ જ ને.
આ આખું દી લેબડા પર સડી ગયું હોય.
ચોકન લેબડા ઉપર ચડી રહ્યો એટલે તું આ
કાલ
હું નહીં ચડતો.
કે
નતો સડી ગયો?
ના.
કાલ તો વિડીયો બનાવીને લાવવાનો.
એટલે તમે તમ તાર જો તમે તમારું રાખો.
તમે પણ તમે લઈ આલો કે એટલે શું લઈ આલો?
હવે લાવવી જ પડશે ને.
હના શું લેવા આલો? પણ
આ વાલજીબા પાસે ચાઈ લાયા
એટલે આ તો વેચવાની હે.
કેટલા
એટલે
કેટલા
માલવાની?
વાલજીબાન સાયકલ વેચવાની
પચીસો.
પચીસો ના તો આ નવી હારા કરવા આવી હારે છે ને ભાઈ લેવરાયેલો લે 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 લઈ કાઢ લઈ
લે દે એટલે આ હાલ દો પચીસો રૂપિયા લઈ. હું આ
આવી સાયકલ ને
સાયકલ નવી.
આ ગમે ને તને?
પેલા પૈસા લાય કડી.
લા પૈસા હાલ દે.
એટલે આ હાલો ડાબલી મુઠા. હા, અમારે કે પણ
પૈસા લાય ડાબડી મુઠા.
પૈસા ભાઈ તમ તાર લેવરાય દો ને જો.
આ તારે સરકાર બેન મળેલી હોય તારી છોડી.
એ આ લઈ લે, અમે બે હાલો.
આ તો ભાજીલું ના લેવાય આવી.
એ છોકરા, એ છોકરા, આ તો ભંગાર લઈ આલે રહ્યા નહીં.
હા, ભંગાર હે, આ તો ભંગાર.
પણ પગારની નહીં, તારી છોડીને મળી છે ને તો વેકાય નહીં, સરકારની છે.
પણ વેચી મારે હવે
છોડીને હાંકવા હાલ ને હાલમાં લઈને જાય.
પણ બધા વાજી પણ પૈસા નહીં હોય.
આવડતું નહીં.
વેકાય નહીં, કેસ થાહો ની
હા,
હારું.
પર.
પણ એ આ તો બધું
સો થાપો.
આ તો ભાજીલું છે.
આ તો બધું નોખું હોય.
આ તો
આ
આ જોજો,
તમારે જુઓ ને તાર તમારે નોકું જ
તો હોય ઈ ભલે અમારે
આ નોકું જ
થયું હોય.
તો જો આ મેં એવું છે, તમારે મેં
છે ને આનો હે.
એ તો અમે નવ ના આપણે નવ
એવું
કાકા, આ તો ઘોડો જ નહીં હોવાનો તો.
નખાઈ દો છોકરા. ના ના, આપણે છોકરા નવ નખાઈ દો.
ઘોડો નહીં
હા,
એટલે આ તો હે
કાલે જ હું હારી પોકી દઈશ.
હે?
ધોળી જાય આમ
એ વાલજી.
આ તો પણ જો ને, આ તો બધું
પણ સાયકલ હારી.
હા, પણ આ રી જો, પણ આ આ ચીવી છે.
એ ઈને ના આડશી, ઈને ના આડીશ.
પણ પચીસો પચીસો હારી છે.
પણ વાન શું કાંઈ આડે હતો?
હારું ભાઈ, લઈ દવાના.
એ લે લે, પચીસો રૂપિયા હાલ હેડ લે.
એ હાલ દો, હાલ દેજો, હાલ દો, હાલ દો.
પૈસા લાવજો તમે.
બે હજાર રાખો, પચીસો ના હોય, બે હજાર હાલો.
બે હજાર રહી
ના બે હારે લો, ના
ના, એક
હાલ
ના હારે લો.
રૂપિયો ઓછો નહીં.
લે લે લે, પણ તને
હાલ હાલ દેજી.
એ લાવ તમે પૈસા પણ
તને શાના કરે હોય?
એ
આવો
એ લે,
એ
શું હડકાયો થયો હે?
અલ્યા પૈસા જ લાય પણ થોડાક તો
પૈસા હાથ આવો શું હડકાયો થયો? મેલે પૈસા.
મેલ મેલ.
એટલે
પણ ના એ હડકાયા.
છોકરા લઈને દોડી હું.
હારે તો છોકરાના ઓમ રે ઓમ રે ભાઈ,
એનો બાપ એવો ને એ એવો હડકાયા શું થયો આવા?
એટલે પૈસા તો લાયો. હા, આજ કોઈ
લે પચીસો રૂપિયા.
માર જોડે પોસ્ટ ટકે લઈ ગયો.
એટલે
લે છોકરા, તાર
પણ ઓન
ના હોય.
સાયકલ હવે લઈ જા.
ચાર નો ચાર નો શું કે કે મારા છોકરાનું સાયકલ તી તમે લઈ હડકાયા પૈસા શું કા પણ?
આ તું એ પણ છોકરા સાયકલ તો લાયા ને.
એ કાળો ભાઈ,
હાલો.
હા,
હાલો લઈ ગયો પોસ્ટ ટકે.
બગડાઈ હવે અમાર જવા દે.
હારે
ના હોય.
ઉપડો.
લઈ જાઓ.
સાયકલ ના ધણિયા ગુના થાતું.
એ ભંગાર લઈને હેડ્યા,
હારું હેડો.
ભલે
ભંગાર એમ કાકા.
એ ભંગાર લઈને હેડ્યા,
અમાર ભંગારા છોકરા તમ તાર
એટલે છોકરા ટાયરું ભમેરી છે રે.
એ ભંગાર લઈને હેડ્યા, ભંગાર લઈને હેડ્યા હો જો
કાલ તો બલૂન લઈ આલું, બલૂન. ભલે.
હારું જા, તારા છોકરા બલૂન લઈ આલજી, તું વ્યાજ ભરી દેજી પેલું
બલૂન
અરે બલૂન લઈ આલું, બલૂન.
એ ઓય પર.
મારા દસ હજાર ને ઉપર વ્યાજ આલ દેજી.
પણ એ એ શૈલેષ ભાઈ,
જા
હા
આ આના દસ હજાર રૂપિયા પાવર કેટલો કરે?
મારે આખો જવું હે.
ઓય
જા, લેવા આયા તાર તો બકરી ઘોડા આયા તા.
એ આખારો હવ હું ઘરે દોડો.
અમે
આમ જાઓ, મારે આખો
અમે જાઓ
એ
સાયકલ.
ને.
પણ દસ હજાર રૂપિયા જેટલો તો પાવર કરે.
તમે ભૂડો છોકરા ભંગાર લેવરાયું,
અમે ભંગારમાં ભલે ભંગાર જેવા રહ્યા અમે.
આ વાલજીએ વેચી માર્યું ભંગાર.
હાજી નથી, પંચર ને બંચર જેટલું છે.
શું હતું એવું હે? અને આ રીંગા વગણ રીંગુ થતી પણ જૂની નાસેલી હે, કાટ ખાઈ ગઈ.
હોવે, ટૂપુય નહીં. હોવે, ટૂપુય નહીં, હાવ ખ્યાલ છે.
તમારે સારો મેળ આવ્યો. કેટલા આલ્યા?
પચીસો.
પચીસો તો જ મેળ આવ્યો હે ને.
અલે કાકા, આ ટાયરો ગમે ચમ?
હા, એ ટાયરું તો ભમશે હમણાં તો હરખું થઈ જાય.
પણ આ તો બે બે ભમે હે.
ઓયા ઉરો હે, તને હવે વાત કહું.
શું?
ઈ ઈ ટાયર ભમ્યા વગર આવું રહેતું હશે અડે?
એટલે હું તો કહું ના ભમે.
ઈ ભમે જ ને તાર તો આકે શું લેવા?
સારું.
તમે હારું જબ્બર મેળ આવ્યો, તમે બૂચ મારાઈ દીધું, લઈ ગયા.
હા, ભંગાર જ હતી ને.
હવે હેડો હવે તો આપણે.
હારો હારો, હું ઘરે જાઉં.